પાનોલી જીઆઈડીસીમાં આવેલી સંઘવી ઓર્ગેનિક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપની આજે ભીષણ આગની લપેટમાં આવી ગઈ હતી કંપનીના પ્લાન્ટમાં અચાનક આગ લાગી આગે જોગજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી ધગધગતા જ્વાળાઓ સાથે ધુમાડાના કાળા ગોટે ગોટા આકાશ સુધી ફાટી નીકળતા દ્રશ્યો સામે આવતા ભયનો માહોલ ફેલાઈ ગયો હતો આગની તીવ્રતા એટલી ભયાનક હતી કે આજુબાજુની કંપનીઓમાં કામ કરતા કર્મચારીઓ પોતાના જીવ બચાવવા માટે કંપનીઓમાંથી બહાર દોડી આવ્યા હતા માત્ર જેઆરડીસી વિસ્તાર જ નહીં પરંતુ આસપાસના રહેણાંક વિસ્તારોમાં પણ દહેશતનું વાતાવરણ છવાઈ ગયું હતું ફાયર બ્રિગેડની અનેક ટીમો ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લેવા જેમત ઉઠાવી રહી છે જોકે કેમિકલ કંપની હોવાથી આગ બુઝાવવાની કામગીરી અત્યંત જોખમી અને પડકારજનક બની રહી છે પોલીસ અને પ્રશાસનના અધિકારીઓએ તાત્કાલિક અસરથી વિસ્તાર ખાલી કરાવવાની કાર્યવાહી હાથ ધરી હતી સુધી જાનહાનિના સત્તાવાર અહેવાલો પ્રાપ્ત થયા નથી પરંતુ આગની વિકરાળતા અને ધુમાડાના ગોટે ગોટા જોઈ લોકોમાં ભારે ગભરાટ જોવા મળી રહ્યો છે પ્રશાસન દ્વારા લોકોને ચેતવણી અપાઈ છે કે તેઓ ઘટના સ્થળથી દૂર રહે અને અફવાઓ પર વિશ્વાસ ન કરે આ દુર્ઘટના ફરી એકવાર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે કે કેમિકલ કંપનીઓમાં સુરક્ષાના નિયમો અને સેફ્ટી સ્ટાન્ડર્ડ્સનું પાલન કેટલું કડક રીતે કરવામાં આવે છે પ્રાથમિક અનુમાન પ્રમાણે ટેકનિકલ ખામી માનવીય ભૂલ અથવા તો કેમિકલ પ્રક્રિયામાં થયેલી ખામી આગનું કારણ બની શકે છે જોકે સાચું કારણ તપાસ બાદ સામે આવશે ગત રોજ પર નેશનલ હાઇવે અડતાલીસ પર આવેલા એક કડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળી હતી ફાયર ફાઈટરોની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો આમ બે દિવસમાં આગના બે મોટા બનાવો બનતા લોકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે તંત્ર દ્વારા આ મામલે યોગ્ય તપાસ કરીને સુરક્ષાના પગલા લેવામાં આવે એવી માંગ ઉઠી છે હું રાહુલસિંહ અને અહીં સવારે ચાર વાગે ચાર સાડા ચારની ની આજુબાજુ સંઘવી ઓર્ગેનિક્સમાં આગ નું બનાવ બનેલું હતું એટલે તરત અમારા બધા ફાયર ટેન્ડરો અહીં પહોંચી ગયા હતા ને હાલની સ્થિતિમાં તેર ફાયર ટેન્ડર જેવા અહીં લાગેલા છે કામગીરીમાં આગ બજાવવામાં અને આપણે અંકલેશ્વર નોટિફાઈ અંકલેશ્વર નગરપાલિકા ભરૂચ મોટી ફાઇવ ભરૂચ નગરપાલિકા બધા બધી જગ્યા થી ફાયર એન્ડ બોલવામાં આવ્યા હતા હમણાં ફાયરનું કામ કંટ્રોલમાં છે અને કુલિંગની પ્રોસેસ ચાલુ છે અને કેઝોઅલ્ટી હમણાં કોઈ છે નહીં જાણાવેલું નથી અને આસપાસના ગામોમાં થોડુંક ભયનું માહોલ હતું એ ખાલી કરવામાં આવી ગયા છે અને હમણાં બધી સ્થિતિ કંટ્રોલમાં છે મારું નામ એડવોકેટ ઈશ્વા શાહ છે હું સંજાલીનો રહેવાસી છું આ બનાવ રાત્રિના ચારેક વાગ્યાના અરસામાં બની ગયો છે અને એટલો ભયંકર બનાવ બન્યો છે કે એટલી ભયંકર આગ લાગી છે અને એથી ગામ લોકોને સમગ્ર સંજાલી ગામ અને આજુબાજુના ગામવાળાને એવી ઘણી અસર થઈ છે કે આખું ગામ છોડવામાં મજબૂર થઈ ગયા આખું ગામ છોડીને લોકો ચાલ્યા ગયા ફર એમપી બિહારી એમપી ઓરિસા બધા જ લોકો ગામ છોડીને ચાલી ગયા ઇવન ગામના રહેવાસીઓ પણ ચાલી ગયા સ્થાનિકોને શું તકલીફ શું પડી સ્થાનિકોને તકલીફમાં એવું છે કે આંખમાં બરતરા થવા માંડ્યા છે અમુક ને વામિતો થઈ છે અને જેથી કરીને આ સમગ્ર મતલબ ગામ હાલ પૂરતું ખાલી કરવામાં આવ્યું અસર પણ ઘણી લગીને પહોંચી છે બહુ અને ઘણી લગીન અસર મારી પોતાની જ વાત કરું મારી હાલમાં જ અમારા ટ્વિન્સ બેબી છે જે ફક્ત ને ફક્ત પચાસ દિવસની જ છે અને એને એવી મતલબ આંખોમાં બળતરા થવા માંડી એ રડવામાં માંડી બંને છોકરી તો એમને પહેલાં હું સલામત સ્તરે મતલબ ખસેડીને પછી હું અહીંયા આ કંપની પર આવ્યો છું તંત્ર તંત્રપાહે શું માંગણી કરો છો તંત્ર પાસે અમારી સમગ્ર ગામવાસીઓની એ જ માંગ છે કે આવા જે ડેન્જર ઝોન વાળા જે કેમિકલ વાળા કંપની છે એને સદંતર બંધ કરવામાં આવે